Kadodara નજીક હરિપુરાથી યુવકનો હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર, ગળાના ભાગે ઈજાના નિશાન અને ચહેરો છૂંદી કાઢવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓને પકડવા માટે તજવીજ હાથ ધરી છે. surat જિલ્લાના કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના હરિપુરા ગામની સીએમાં વિધાતા ઇન્ડસ્ટ્રીયલ એસેટની સામે ગોચરની જમીનમાં અવાવરું જગ્યાએથી એક અજાણા ઇસમોની હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. મૃતકના ગળાના ભાગે કટરની ઈજા પહોંચાડી હત્યા કરી ઓળખ છુપાવવા તેનો ચહેરો છૂંદી કાઢવામાં આવ્યો છે. મૃતકની ઉંમર આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષ છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ઉપરાંત જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. આ અંગે મળતી માહિતી અનુસાર surat જિલ્લાના પલસાણા તાલુકાના હરિપુરા ગામે મંગળવારે વહેલી સવારે માલધારી ગોચરની જમીનના પશુ ચરાવવા ગયો હતો, ત્યારે તેમને અવાવરું જગ્યાએ હરિપુરા જતા આંતરિક રસ્તાથી પાંચસોથી સાતસો મીટર દૂર એક અજાણા પુરુષ ઈસમની મૃતદેહ નજરે પડતા તેમણે નજીકમાં આવેલી એક લારી ઉપર જાણ કરી હતી, જેથી ગામના માજી સરપંચ કાળુભાઈએ આ અંગે જાણ થતાં તેમણે કડોદરા પોલીસને જાણ કરાતા કડોદરા પોલીસની ટીમ ઘટના સ્થળે ખસી આવી હતી. સ્થળ ઉપર જઈ તપાસ કરાતા એક અજાણ્યા પાંત્રીસથી ચાલીસ વર્ષીય યુવાનનો મૃતદેહ સ્થળ ઉપર પડેલો હતો. મરણ જનારને મોઢા ઉપર પથ્થરની ઈજા પહોંચાડી મોં છૂંદી નાખ્યું હતું. ઉપરાંત ગળાના ભાગે કટરથી ઈજા પહોંચાડવામાં આવી હતી. અજાણ્યા હત્યારાઓએ આ યુવકની હત્યા કર્યા બાદ ત્યાં તેમની ઓળખ ન થાય તે માટે તમામ પુરાવા લઈ ભાગી છૂટ્યા હતા. ત્યાં મૃતદેહ નજીકથી એક મોબાઈલનું કવર મળી આવ્યું છે. ઘટનાની જાણ થતાં surat જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફનો માણસો પણ સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે માજી સરપંચની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે. ઉપરાંત એફએસએલ અને ડોગ સ્ક્વોડની પણ ઘટના સ્થળે તપાસ માટે બોલાવવામાં આવ્યા છે. મૃતક યુવાને શરીર ઉપર ભૂરા રંગનું જેકેટ ઉપરાંત મરૂન રંગનો પેન્ટ પહેરેલો છે. કપડાની પરિસ્થિતિ જોતા પરપ્રાંતીય હોવાની શક્યતા રહેલી છે. નજીકમાં આવેલા વિધાતા ઇન્ડસ્ટ્રીયલ સહિતના આજુબાજુ વિસ્તારમાં પોલીસના મૃતકની ઓળખ કરવા માટે તપાસ શરૂ કરી છે. ઘટના સ્થળે પોલીસને એક કટર મળી આવી છે, જે સંચામાં ખાતામાં દોરા કાપવામાં ઉપયોગ લેવામાં આવે છે, જેનાથી યુવાનનું ગળાના ભાગે ઈજા કરવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસે આજુબાજુના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં સીસીટીવી કેમેરા તપાસવાનું શરૂ કર્યું છે. મૃતકની ઓળખ થયા પછી હત્યાનું કારણ બહાર આવે તેમ છે. Suresh Rathod, hind T V news, Kadodara.